નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર આણંદથી અમારા સંવાદદાતા અલ્તાફ મલિક, કેમેરામેન મુન્નાભાઈ શેખ સાથે. ભાલેજ લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આણંદ જિલ્લાના ભાલેજ ગામમાં લંગર ફાઉન્ડેશન દ્વારા પાંચમો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. લંગર ફાઉન્ડેશન આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં બાવીસ જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના શરિયત પ્રમાણે લગ્ન કરી લગ્ન ગ્રંથિમાં પ્રવેશ કર્યો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપ્યો હતો. ભારત જેવા બિનસાંપ્રદાયિક દેશમાં ગરીબી એ સૌથી મોટો ધર્મ છે અને આ ધર્મના લોકો બે ટકના જમવા માટે પણ ઝઝૂમતા હોય છે. આવા ગરીબ પરિવારોના દીકરા દીકરીઓના ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. નાણાં અને સંસાધનથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી. પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ જ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા. જીવનનો બીજો તબક્કો એટલે ઘર સંસાર. ભારતભરમાં સેવારૂપી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકતાને આશરો અને ગરીબ પરિવારોના લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે. જેમાં લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંસાર માંડવા માટે ઘર વખરીનો એકસો એકાવનથી વધુ વસ્તુઓ સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી. જેમાં લંગર ફાઉન્ડેશન જે વર્ષોથી ગરીબ પરિવારોના લગ્ન, લંગર ફાઉન્ડેશન હોસ્પિટલ, લંગર ફાઉન્ડેશન સીવણ ક્લાસ, મહેંદી ક્લાસ અને કોઈ આકસ્મિક બનાવ માટે મદદનું માધ્યમ બને છે અને આકસ્મિક બનાવ માટે એમ્બ્યુલન્સ પણ ચોવીસ કલાક કાર્યરત છે. અને આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય છે અને કુરિવાજો દૂર થાય છે અને નેસ્તનાબૂદ થાય તે હેતુસરથી એક જ સ્થળે સમૂહ લગ્નનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નમાં સમૂહ લગ્નમાં મુખ્ય અતિથિ રાજુભાઈ અલાણી, મોઇનભાઈ ચકલાસી, વોરા તૌફિકભાઈ આણંદ, જુનેદભાઈ ચકલાણી ચકલાસીવાડા, અંજુમ સોરા મુસ્લિમ સમાજ ગ્રુપ એક્ટિવિસ્ટ યાસીન માલિક, સબર ફ્રામ, સોએબેન ઠાકોર, એપીઓ ઉમરેઠ તાલુકા પંચાયત, ઋષિકેશ સ્વામી કેરળ, મિસ્ટર જુનેદ વોરા મોદી, ભાલેજ જનરલ હોસ્પિટલના director doctor Jay Sharma, physiotherapist doctor Dimple Israni, dental surgeon doctor Biren Pandey, general surgeon with laparoscopy surgeon, ex Apollo Hospital and Sterling Hospital Ahmedabad doctor Nayan Upadhyay, C E O, Bhalej police સ્ટેશનના પીએસઆઈ આરબી વાઘેલા અને પોલીસ સ્ટાફ, ભાલેજ સરપંચ, ગામના આગેવાનો અને ગામની મસ્જિદના આલીમાં હાજરી આપી હતી અને બાવીસ દુલ્હા અને દુલ્હનને આશીર્વાદ દુઆઓ આપી હતી. અને ભાલેજ લંગર ફાઉન્ડેશન ટ્રસ્ટ પઠાણ સલમાન ખાન, સંજરી હોસ્પિટલ પ્રમુખ સૈયદ હાસમી અમીર અલી, ઉપપ્રમુખ ઠાકોર મહેમુદિયા હાજી નબી મિયા, સરપંચ secretary Thakor Mohammad Shoaib Haji Nazir Miya, assistant programme officer Umreth taluka panchayat Malek Sabir Miya, Mohammad Miya member, Khatib Mehboob Miya, Ashraf Miya wireman, Malek Sabar Miya ખલીફાએ રિફાઈ, સૈયદ અબીદ અલી મંડપવાલે, ઠાકોર રફીક માલીવાડા, મલેક સદાબ હુસેન સબી મિયા, મહેન્દ્ર ફાઇનાન્સ, બસર ચિસ્તી, સ્ટાર ન્યૂઝ પત્રકાર સફી મિયા મલેક, ઓએનજીસી સૈયદ જુનેદ અલી તથા સમસ્ત ભાલેજ મુસ્લિમ સમાજ દ્વારા આવેલા મહેમાનો, આલિમો, આગેવાનો, ગ્રામજનોનો અને સખીદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report, the Mirror News, Ramesh સત્યની સાથે.
નામ અને પરિચય આપજો.
મારું નામ પઠાણ સલમાન ખાન છે. અમે પાંચ વર્ષથી સતત ફાઉન્ડેશન ચલાવીએ છીએ ભાલેજમાં. એમાં હોસ્પિટલ છે, એમ્બ્યુલન્સ સેવા આપીએ છીએ અને સમૂહ લગ્ન પાંચ વર્ષથી કરીએ છીએ. એમાં અમારા ઉપપ્રમુખ છે, બીજા ગામના વડીલો છે, સભ્યો છે, એ લોકો અમને બહુ સાથ સહકાર આપે છે અને બહાર ગામવાળા બી અમને બહુ સપોર્ટ કરે છે. અને પાંચ વર્ષથી અમે આ બધા પ્રોગ્રામો કરીએ છીએ અને અમને બહુ ફૂલ સપોર્ટ મળે છે ગામવાળાનો, બહારવાળાનો અને દરેક સમાજનું.
આ સમૂહ લગ્ન કરવાથી પ્રજાને શું શું ફાયદા થાય?
પ્રજાને ખોટા ખર્ચાથી બચવાના ફાયદા થાય છે, પ્લસ એક સાથે આખા સમાજનું, આખા ગામનું એક સાથે લગ્ન થઈ જાય તો બધાને ફાયદા થાય. એ રીતે આ પ્રવૃત્તિ અમે ચાલુ રાખીશું અને ઘણા ટાઈમથી ચાલુ હતી. બીજી બી અમારા ભાલેજ ગામમાં બીજી કમિટી છે, એ લોકો બી શેખુલ ઇસ્લામ છે, પછી મોદી આઝમ મિશન છે, લંગર ફાઉન્ડેશન છે, એ એ પણ બી સમૂહ કરે છે. એ લોકો અમને સપોર્ટ કરે છે, અમે એમને કરીએ છીએ. એવી રીતે બહુ મોટા પ્રોગ્રામો થાય છે.
अस्सलामुअलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मैं मौलाना असलम अशरफ़ी भालेज से लंगर फाउंडेशन से अल्हम्दुलिल्लाह मैं पाँच साल से जुड़ा हुआ हूँ और पाँच साल से लंगर फाउंडेशन की खिदमतों को मैंने देखा है। अल्लाह के फ़ज़ल करम से और बुज़ुर्गान दीन के सदक़े में लंगर फाउंडेशन ने खिदमत खल्क के हर एक काम को अंजाम दिया है। ज़रूरतमंदों तक ज़रूरत की चीज़ें पहुंचाई है, दवाखाने में बीमारों को पैसा पहुंचाया है और अल्हम्दुलिल्लाह गुज़िश्ता साल इस लंगर फाउंडेशन को ज़रूरत महसूस हुई कि दवाखाने में मरीज़ों को ले जाने की तकलीफ़ है, तो इस लंगर फाउंडेशन ने एम्बुलेंस का इंतज़ाम किया और एक साल में अल्हम्दुलिल्लाह बयासी ऐसे लोग जो दवाखाने तक नहीं पहुंच सकते थे उन्हें एम्बुलेंस के ज़रिए दवाखाने तक पहुंचाया है। और पाँच साल से मुसलसल बेटियों और बेटों की शादियां करवा कर उन्हें अच्छी ज़िंदगी देने के लिए समूह लगन का इंतज़ाम लंगर फाउंडेशन कर रहा है। और अल्हम्दुलिल्लाह मैं दुआ करता हूं कि लंगर फाउंडेशन इसी तरह आगे बढ़ता रहे और आप लोगों से भी इल्तिमास करूंगा कि लंगर फाउंडेशन को जब भी आपकी ज़रूरत हो आप अपना ताउन देकर लंगर फाउंडेशन की बुनियादों को मजबूत करें और लंगर फाउंडेशन से जुड़े रहें और लंगर फाउंडेशन से जो जुड़े हैं उनके और भी ताकत देने की आप कोशिश करें। अल्लाह से दुआ है अल्लाह लंगर फाउंडेशन को कामयाबी और कामरानी अता फ़रमाए। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.